ટેસ્ટ ઓફ વડોદરા વર્ષે દર વર્ષે વિવાદોમાં રહ્યું છે અને આ વખતે પણ એક નવો વિવાદ લઈને આવ્યું છે. જ્યારે ટેસ્ટ ઓફ વડોદરાનું ઓપનિંગ હતું એ દિવસે નવમી તારીખ હતી. નવમી તારીખ એટલે ગુજરાતને એલર્ટ કરવામાં આવ્યું અને તે સમય દરમિયાન અહીંયા ઓપનિંગ સેરેમની યોજાઈ. ટેસ્ટ ઓફ વડોદરાની જ્યારે ઓપનિંગ સેરેમની યોજાઈ તે સમય દરમિયાન વડોદરાના મોટા નેતાઓ પણ આ ટેસ્ટ ઓફ વડોદરામાં પહોંચ્યા. શાના માટે? તો કે ઉદ્ઘાટન પ્રસંગ માટે. અને અહીં ગાડી ઓપનિંગ સેરેમનીની અંદર વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને સાથે પહોંચ્યા પરાક્રમસિંહ જાડેજા. આ તમામ નેતાઓ અહીં ગાડી પહોંચ્યા નવમી તારીખના રોજ અને મસ્ત મજાની ફોટો સેશન કરાવીને ફોટો સેશન કરાવ્યા બાદ સ્વાગત વિધિ અને ત્યારબાદ એક દેશભક્તિ ગીતના સોંગનું લોન્ચિંગ કર્યું. જે તે સમયે આ જ્યારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું તે સમય દરમિયાન આખું ગુજરાત એલર્ટ મોડ પર હતું અને તે જ સમયે નવમી તારીખના રોજ સાંજે સાડા ચાર વાગે વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી અને એ પત્રકાર પરિષદની અંદર સ્પષ્ટપણે તમામ જે આખા ભારત દેશને એલર્ટ કરવામાં આવ્યું હતું તેને લઈને વડોદરા પણ એલર્ટ થયું અને સાથે સાથે જિલ્લા કલેક્ટરે પણ કેટલીક મહત્વની બેઠકો બોલાવી. પરંતુ હવે સવાલ એ છે કે આ લોન્ચિંગ કાર્યક્રમ હતો તે સમય દરમિયાન વડોદરા શહેરના નેતાઓ આ કાર્યક્રમમાં પહોંચ્યા. નવાઈની વાત તો એ છે કે જે તે સમયે જ્યારે આખું ગુજરાત એલર્ટ પર મૂકવામાં આવ્યું અને સાથે કચ્છ ભુજ સહિતની તમામ બોર્ડરો પર જ્યારે તંગદિલી હતી તે સમય દરમિયાન અહીંયા લોન્ચિંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો. લોન્ચિંગ કાર્યક્રમ દરમિયાન અહીંયા ના તો પહેલગામમાં માર્યા ગયેલા છવ્વીસ લોકો અને સાથે જે ભારતે વળતો જવાબ પાકિસ્તાનને આપ્યો અને તે સમય દરમિયાન એક આપણા વીર જવાન પણ શહીદ થયા, પરંતુ અહીંના આયોજકો કે નેતાઓએ આ તમામને ક્યાંય શ્રદ્ધાંજલિ આપવાની પણ તસદી ના લીધી. વડોદરા સંસ્કારી નગરી કહેવામાં આવે છે, પરંતુ આ સંસ્કારી નગરીના કેટલાક નેતાઓ પોતાના સંસ્કાર કદાચ ભૂલી ગયા હોય તેમ લાગી રહ્યું છે. વડોદરા ની અંદર છેલ્લા ઘણા વર્ષોથી આ ફેસ્ટિવલ યોજાય છે અને જે સમયે આ ફેસ્ટિવલ યોજાય છે તે સમય દરમિયાન વિવાદોમાં રહ્યું છે. સૌ પ્રથમ શરૂઆત થઈ આ ફેસ્ટિવલની ગોત્રી સેવાસી રોડ ખાતે આવેલા એક લોન ખાતે, જે એક ફાર્મ હાઉસ હતું, એ સત્યનારાયણ ફાર્મ જેનું નામ છે, એ ફાર્મ હાઉસ ખાતે જ્યારે આ પ્રથમ વખત કાર્યક્રમ યોજવામાં આવ્યો તે કાર્યક્રમ ખૂબ જ સફળ અને સક્સેસ રહ્યો. અને ત્યારબાદ બીજા વર્ષે જ્યારે આ કાર્યક્રમ યોજાયો તે સમય દરમિયાન ક્યાંક ને ક્યાંક જે પાર્ટનર હતા તે પાર્ટનરોની વચ્ચે ક્યાંક ને ક્યાંક કોક ને કોક કારણસર ડખ્ખાના કારણે આ વિવાદ વધ્યો અને બીજા આયોજક છે તે બીજા આયોજકોને આ કાર્યક્રમ લઈ જવાની ફરજ પડી નવલખી મેદાન ખાતે. નવલખી મેદાન ખાતે જ્યારે ટેસ્ટ ઓફ વડોદરાનો કાર્યક્રમ યોજાયો તે સમય દરમિયાન આ કાર્યક્રમ તદ્દન ફેલ થયો, કારણ કે આ જે કાર્યક્રમ છે ટેસ્ટ ઓફ વડોદરા અને એ ટેસ્ટ ઓફ વડોદરાનો જે કાર્યક્રમ યોજાય છે તેમાં યુવાધનને આકર્ષવામાં આવતું હોય છે અને તેના કારણે જ ક્યાંક ને ક્યાંક જે આ આયોજકો છે તે આયોજકોને સફળતા ના મળી, કારણ કે આ આખો કાર્યક્રમ હતો તે સિટીમાં યોજાયો હતો. ત્યારબાદ બીજા વર્ષે એટલે કે ગયા વર્ષે આ આખો કાર્યક્રમ ફરી એક વખત યોજાયો સત્યનારાયણ પાર્ટી પ્લોટ લોન ખાતે. જે સમયે આ કાર્યક્રમ યોજાયો તે સમય દરમિયાન ગત વર્ષે સ્થાનિકોનો ભરપૂર વિરોધ હતો. જે તે સમયે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની અંદર આ જ્યારે કાર્યક્રમ યોજાયો તેને લઈને સ્થાનિકોએ વિરોધ કર્યો અને ઘણી એવી ફરિયાદો થઈ. ફરિયાદો થઈ તો ક્યાંક ને ક્યાંક પોલીસની પણ અહીંયા મિલીભગત જોવા મળી. રાત્રે દસ વાગ્યા બાદ પણ ધમધોકાટ ડીજે વાગતું હતું અને તેના કારણે ક્યાંક ને ક્યાંક જે સિનિયર સિટીઝન હતા તેમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. અને ત્યારબાદ રાત્રે દસ વાગ્યા પછી ડીજે બંધ કરાવવા માટેની ક્યાંક ને ક્યાંક સૂચના અપાઈ, પરંતુ એ સૂચનાનું ક્યાંય ના તો વડોદરા શહેરના પોલીસ દ્વારા એની ઉપર રોક લગાવી શકી, ના કોઈ પણ નેતા, કારણ કે જે તે સમયે અમે સમાચાર બનાવે તેના બીજા દિવસે સ્થાનિકો સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાજીને મળ્યા. કેયુર રોકડિયાને મળ્યા બાદ કેયુર રોકડિયાએ તમામ જે આ આયોજકો છે તેમને ચેતવણી આપી કે જો દસ વાગ્યા પછી આ કાર્યક્રમની અંદર ડીજે વાગશે તો તમારું ડીજે જપ્ત કરવામાં આવશે અને આ જે સત્યનારાયણ લોન છે તેને પણ સીલ કરવામાં આવશે. પરંતુ બીજા દિવસે પણ એ જ સ્થિતિ યથાવત રહી.
ત્યારબાદ બે દિવસ લગાતાર આ પ્રોગ્રામ યથાવત રહ્યો. જ્યારે જે તે સમયે અમે જ્યારે ફરી એક વખત સ્થાનિકોનો સંપર્ક કર્યો તો સ્થાનિકોએ આ તમામની અવગણના કરી અને અમારે મીડિયા સાથે કોઈ વાત નથી કરવી, ધારાસભ્યએ ના પાડી છે તેમ કહ્યું હતું. પરંતુ ત્યારબાદ લગાતાર અમે આ આખી ઘટનાને પ્રકાશિત કરતા રહ્યા અને રાત્રે દસ વાગે એટલે ડીજે બંધ થઈ જતું. જેવી મીડિયાની એન્ટ્રી પડતી, એટલે કે વડોદરા વોઇસની એન્ટ્રી પડતી કે તરત આ ડીજે બંધ થઈ જતું. આ વર્ષે બે હજાર પચીસમાં ફરી એક વખત the test of Vadodara, વડોદરાનું બિગેસ્ટ જે ફૂડ ફેસ્ટિવલ છે તેની શરૂઆત થઈ. હવે આ શરૂઆતની અંદર નવાઈની વાત તો એ છે કે જ્યારે આ ટેસ્ટ ઓફ વડોદરા નું લોન્ચિંગ કાર્યક્રમ હતો તેની અંદર જે ગયા વર્ષે આ કાર્યક્રમની અંદર જેમની અવગણના કરવામાં આવી હતી તે તમામ નેતાઓ આ ટેસ્ટ ઓફ વડોદરાના કાર્યક્રમમાં જોવા મળ્યા. એટલે કે સૌ પ્રથમ તો જેણે ગયા વર્ષે સ્થાનિકોને સપોર્ટ કરવાની વાત હતી તે વાતને લઈને ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા થયા કેયુર રોકડિયા પર, કારણ કે ગત વર્ષે ક્યાંક ને ક્યાંક કેયુર રોકડિયા એટલે કે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય તરીકે તેમને ઇન્વિટેશન આપવામાં નહોતું આવ્યું. સ્થાનિક કાઉન્સિલર, વોર્ડ નંબર નવના કાઉન્સિલરોને પણ ક્યાંક ને ક્યાંક ઇન્વિટેશન નહોતું આપવામાં આવ્યું. તેને લઈને ક્યાંક ને ક્યાંક નારાજગી વ્યક્ત કરવામાં આવી હોવાના કારણે ક્યાંક ને ક્યાંક આ જે ઇસ્યુ છે તે વધ્યો હતો અને તેને લઈને જે વાત હતી તે વાત કેયુર રોકડિયા દ્વારા ક્યાં કેવી રીતે કરવામાં આવી એ તો અમારી માટે પણ સવાલ છે. પરંતુ જે તે સમયે જે ટેસ્ટ ઓફ વડોદરાનો વિરોધ કરી રહ્યા હતા એ જ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય અહીંયા લોન્ચિંગ કાર્યક્રમમાં હસતા જોવા મળ્યા. ત્યારબાદ વડોદરા શહેરના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, કે જેઓ વડોદરા શહેરનું નેતૃત્વ જ્યારે તમામ નેતાઓ એમની અંડરમાં હોય અને તમામ જ્યારે પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આખું ગુજરાત રેડ એલર્ટ પર હોય અને તે સમય દરમિયાન મુખ્ય દંડક તરીકે તેઓ આ કાર્યક્રમમાં હાજરી આપે, સ્વાગત વિધિ સંભાળે અને સ્વાગત વિધિ કર્યા બાદ ક્યાંક ને ક્યાંક એક થોડી ઘણી એક સ્પીચ પણ તેમની સાંભળવા મળી અને સ્પીચની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના વખાણ કરવામાં આવ્યા. સ્વાભાવિકપણે કે જે રીતે ભારતે આતંકવાદી હુમલાનો વળતો જવાબ જ્યારે પાકિસ્તાનને આપ્યો તેને લઈને સ્વાભાવિકપણે તે પ્રશંસાને પાત્ર હતું. પરંતુ આ કાર્યક્રમ દરમિયાન ના તો મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા દ્વારા જે પણ પહેલગામ એટેકમાં જે છવ્વીસ લોકો માર્યા ગયા હતા તેમને અને આજે ભારતે વળતો પ્રહાર કર્યો હતો પાકિસ્તાન પર અને તે સમય દરમિયાન એક વીર જવાન જે છે તે શહીદ થયા હતા અને એ તમામ સત્યાવીસ લોકોને ક્યાંક ને ક્યાંક કોઈ પણ પ્રકારે શ્રદ્ધાંજલિ કે બે મિનિટનું મૌન પાડવામાં નહોતું આવ્યું અને એ ખૂબ જ શરમજનક બાબત કહી શકાય. અને કહેવાય કે વડોદરા સંસ્કારી નગરી છે અને સંસ્કારી નગરીની અંદર નેતાઓ જ્યારે આવું કૃત્ય કરતા હોય ત્યારે કહી શકાય કે નેતાઓ ક્યારે ક્યાંય કેવી દિશામાં આગળ વધી રહ્યા છે તે સ્પષ્ટપણે દેખાય છે. મેડમ, શું કહેશો, જે રીતે નવમી તારીખે આ ટેસ્ટ ઓફ વડોદરાનું ઓપનિંગ થયું એ દિવસે આખું ગુજરાત એલર્ટ પર મૂકવામાં આવ્યું હતું, સૌથી પહેલા તો પરમિશન કેવી રીતે આપવામાં આવી? જ્યારે આઈપીએલ, દર્શક મિત્રો, જ્યારે આઈપીએલ જેવી આઈપીએલ ચાલુ મેચે રદ થઈ જતી હોય અને તે મેચ ચાલુ મેચમાં બંધ કરી દેવામાં આવતી હોય ત્યારે આવા કાર્યક્રમોને મંજૂરી આપવી કેટલી યોગ્ય? અને નવમી તારીખ જે ગુજરાત એલર્ટ પર હતું અને તેવામાં આ ટેસ્ટ ઓફ વડોદરા મનોરંજન મનાવી રહ્યું હતું, શું કહેશો એ બાબત?
એક તો એ દિવસે જે આપણે જમ્મુ કાશ્મીરમાં જે આપણા હિન્દુઓ ભાઈ ઉપર જે હુમલો થયો હતો, હજુ તો એ આપણે દેશ એ શોકમાંથી બહાર નથી આવ્યો. બીજી વસ્તુ છે કે એ વખતે શહીદો પણ આપણા ભારત ભારત દેશના જે સૈનિકો છે એ પણ શહીદ થઈ ગયા હતા. એ લોકો પ્રોગ્રામ કર્યો એની સાથે વિરોધ નથી કોઈ પણને, પણ એ લોકોએ કદાચ મૌન રાખ્યું હશે વિશાલભાઈ, બે મિનિટનું મૌન રાખ્યું હશે.
કદાચ મેડમ, જે તે સમયે એક આખો ટેસ્ટ ઓફ વડોદરા દ્વારા લાઈવ કરવામાં આવ્યું હતું અને તેમાં અમે ક્યાંય એ વસ્તુ જોવા નથી મળ્યું.
એમાં એટલો એ લોકો આટલો સારો વિચાર તો ભૂલી ના શકે નેતાઓ ભારત દેશના, આપણા ગુજરાત રાજ્યના, આપણા વડોદરા વડોદરા શહેરના, એટલું તો એ એટલો વિનય વિવેક તો ભૂલી ના શકે કે મૌન નહીં રાખ્યું હોય. મને લાગે છે મૌન તો રાખ્યું હશે બે દિવસ, બે મિનિટ માટે.
મેડમ, જ્યાં સુધી અમે આખો કાર્યક્રમ જોયો હતો તે કાર્યક્રમની અંદર ક્યાંય બે મિનિટનું મૌન તો ઠીક, પરંતુ જે વીર જવાન આપણા એક શહીદ થયા હતા તેમની માટે પણ શ્રદ્ધાંજલિ નહોતી પાઠવી, એ ક્યાંક ને ક્યાંક મિસ થઈ ગયો હશે, કદાચ અમારા જોવામાં ના આવ્યો હોય તો ખબર નહીં, પરંતુ અમે જ્યાં સુધી જોયું ત્યાં સુધી આખા કાર્યક્રમ દરમિયાન ક્યાંય શ્રદ્ધાંજલિ પાઠવવામાં નથી આવી.
એટલે ભારત દેશ માટે જો આપણે આટલું બલિદાન ના આપી શકતા હોઈએ તો આપણા માટે એક ભારત દેશના આપણે એક નાગરિક છીએ એ આપણા માટે થોડુંક શરમજનક વસ્તુ કહેવાય. અને એક દેશના નાગરિક છીએ આપણે ભારત દેશના, અને એ પાછા આપણે નેતાના પક્ષમાં છીએ કે કોઈ પણ હોઈએ. હું હમણાં એક નાના જ પ્રસંગમાં ગઈ હતી તો પણ બહેનો જ હતી, ખાલી પંદર દસ બહેનો જ હતી, પણ મેં મૌનો મેં એમ કીધું કે બે મિનિટનું આપણે મૌન પાડીએ કે એક તો આપણા જે ધર્મ જાણીને આપણને મારી નાખે છે એ લોકોના માટે. બીજું કે જે સૈનિકો શહીદ થયા છે આપણા ભારત દેશની રક્ષા માટે, તો એમના માટે મેં બે વખત બબ્બે મિનિટનું મૌન જાળવવાનું કીધું હતું. એટલો તો આપણામાં સંસ્કાર છે, મારા મારા અંદર મારા મા બાપના સંસ્કાર છે, મારા દેશના સંસ્કાર છે. મોદી કાકા આખી રાત જાગે છે ભારત દેશ માટે, તો આપણે બે મિનિટનું તો આપણે એટલું તો ચૂકવી ના જઈએ ને, એટલો વિનય વિવેક તો ના ચૂકવી જઈએ. ક્ષમા ચાહતો, પણ આ નાના મોડે હું થોડું મોટું બોલી.
પણ મેડમ, ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે જ્યારે સી આર પાટીલ સુરતની અંદર કાર્યક્રમ દરમિયાન એવું કહેતા હોય કે જ્યાં સુધી બદલો નહીં ત્યાં સુધી સ્વાગત નહીં, અને અહીં ગાડી જ્યારે ટેસ્ટ ઓફ વડોદરા નો કાર્યક્રમ હતો તે સમય દરમિયાન ગુજરાત એલર્ટ પર હતું.
સો ટકા એમની વાત સાચી છે.
ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં અને આખા બોર્ડર વિસ્તારમાં તંગદિલીનો માહોલ હતો અને તે સમય દરમિયાન આ તમામ નેતાઓ અહીં આવે છે અને લોન્ચિંગ કાર્યક્રમમાં ઉપસ્થિત થાય છે. અને એક નો ડાઉટ જે તે સમયે એક રાષ્ટ્રગીત, દેશભક્તિ ગીતને લઈને એક લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. પરંતુ
એ દેશભક્તિ અલગ છે, દેશભક્તિનું ગીત વગાડવું એ અલગ છે, એ મનોરંજનમાં આવી જાય છે. મૌન પાળવું એ શોકના સંદેશમાં આવી જાય છે. તો આપણે બે મિનિટનો મૌન પાડીને એક શોક સંદેશ કે એ લોકોની શ્રદ્ધાંજલિ તો આપણે અર્પણ કરી શકીએ ને. મારી સાથે આ જ છે, બીજું કશું વિરોધ છે નહીં. અને બીજું કે જે
તો દર્શક મિત્રો, જે રીતે અત્યારે હાલ ટેસ્ટ ઓફ વડોદરા જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે તે યોજાઈ રહ્યો છે સેવાસી ખાતે, અને આ કાર્યક્રમ દરમિયાન ક્યાંક ને ક્યાંક શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનું ભૂલી ગયા. જે પહેલગામમાં એટેક થયો તે પહેલગામમાં એટેકની અંદર આતંકવાદી હુમલાની અંદર જે છવ્વીસ લોકો માર્યા ગયા તેમને પણ ક્યાંક ને ક્યાંક શ્રદ્ધાંજલિ નથી અપાઈ, ન બે મિનિટનું મૌન પાડવામાં આવ્યું. સાથે જે રીતે હાલ વડોદરાની અંદર તંગદિલીનો જ્યારે માહોલ હતો તે સમય દરમિયાન નેતાઓ દ્વારા આ કાર્યક્રમને ઉદ્ઘાટન પ્રસંગે પહોંચે છે અને એક સમયે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી મુખ્યમંત્રીને ટેલિફોનિક વાતચીત કરીને જે બોર્ડર વિસ્તાર છે ગુજરાતના તેને માહિતી મેળવતા હોય, ક્યાંક ને ક્યાંક તેમને સલાહ સૂચન આપતા હોય અને એ દેશના હિત માટે, દેશના નાગરિકોના રક્ષા માટે જ્યારે ચિંતા કરતા હોય તેવામાં વડોદરા શહેરના આ નેતાઓ જ્યારે ઉદ્ઘાટન પ્રસંગે પહોંચે છે તે કેટલું યોગ્ય? હવે જોવું એ રહ્યું કે આ જ્યારે કાર્યક્રમને પરમિશન આપી તો ક્યાં, કેવી રીતે અને કેટલો સમય આપી છે. રાત્રે દસ વાગ્યા પછી અહીં ગાડી લાઉડ સ્પીકર ચાલે છે કે કેમ?
કારણ કે રાત્રે દસ વાગ્યા પછી લાઉડ સ્પીકરને પરમિશન આપવામાં નથી આવતી. ગઈકાલે જ એક ઘટના હતી જેમાં ગોત્રી વિસ્તારની અંદર પરમ દિવસે ગોત્રી વિસ્તારની અંદર એક લગ્ન પ્રસંગમાં રાત્રે દસ વાગ્યા પછી ડીજે વાગતું હતું અને ગોત્રી પોલીસે એ ડીજેને જમા કરી લેવામાં આવ્યું. ગયા વર્ષે પણ વડોદરા વોઇસ દ્વારા આ જ રીતના ઘણા સમાચારો પ્રકાશિત કરવામાં આવ્યા હતા, પરંતુ રાત્રે દસ વાગ્યા બાદ પણ જ્યારે ડીજે વાગતું હતું તે સમય દરમિયાન ના તો પોલીસે એક્શન લીધી, ના કોઈ પણ પ્રકારે વડોદરા શહેર પોલીસ કમિશનરે આનો કોઈ પણ પ્રકારે વળતો જવાબ આપ્યો હતો. પરંતુ હવે જોવું એ રહ્યું કે ટેસ્ટ ઓફ વડોદરા અત્યારે તો વાગ્યા છે પોણા દસ, હવે કેટલા વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલે છે તે જોવું રહ્યું. વડોદરાથી વિશાલ ઠાકુર, વડોદરા વોઇસ.